કારેલીબાગ પોલીસે ઘરફોડ ચોરી કરનાર ઈસમને ઝડપી પાડ્યો હતો. કારેલીબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે આવતા એક એક્ટિવા ચાલક એક્ટિવાની આગળના ભાગે થેલા મૂકી આવતો હોય, જેથી તેને રોકવાનો ઇશારો કરતા એક્ટિવા ચાલક ભાગેલ, જેથી તેનો પીછો કરતા વધુ પૂર ઝડપે ભાગેલ હોય, જેથી તેનો પીછો કરતા વુડા સર્કલ થઈ સાકરદા નવા બંધાતા પેટ્રોલ પંપની દિવાલ પાસે એક્ટિવા મૂકીને દિવાલ કૂદી નીચે પડેલ. તેને કોર્ડન કરી નામ પૂછતા હસમુખ વિરમભાઈ મકવાણા રહે ડુંગરગામ દાહોદ તથા મૂળ રહે ધબડા કચ્છ ભુજનો હોવાનું જણાવેલ. એક્ટિવાની આગળ પડેલ થેલામાં જોતા રોકડ રૂપિયા તથા સોના જેવી પીળી ધાતુના દાગીના જણાઈ આવેલ, જે બાબતે પૂછપરછ કરાતા આધાર પુરાવા રજૂ કરેલ ન હોય ઝીણવટપૂર્વક તપાસ કરતા કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે આવેલ મકાનમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. તેને ચાર લાખ એક્યાસી હજાર છસો સત્તાણું રોકડ તથા સોનાના દાગીના, એક્ટિવા મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ તેર હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.